સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના બજરંગ ગ્રૂપ દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લહાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખરાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપના પ્રમુખ સીસી અંટાળાએ જણાવેલ કે 22 વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી કે જેમાં પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 1100 ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લહાવો હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે, કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આગામી 1 અને 2 તારીખે પાસ વિતરણ વ્યવસ્થા કરવામાં આવી. નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા, હરિલાલ પપ્પુભાઈ, પ્રિન્સ હિરપરા, સુરેશ વૈષ્ણવ, કિશોર કપુપરા, દિનેશભાઈ ટોપિયા, જનકભાઈ ચિરાગ પાન સૂર્યા સહિત કાર્યકરોની જહેમત ઉઠાવી રહ્યા છે.
રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી અને એમના પ્રમુખ તરીકે અમે અને અમારી ટીમ છેલ્લા 22 વર્ષથી આ ગરબીનું, ભૂલકા ગરબીનું આયોજન કરીએ છીએ. આ વર્ષે 23મું વર્ષ છે. 2-3 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેની કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર અને વિના મૂલ્યે નાના નાના બાળકોને અહીંયા રમાડવામાં આવે. બીજું કે બાળકોની તેમજ એમના વાલીઓ સાથેની એની સલામતી માટે સીસીટીવી કેમેરા, મેડિકલ ટીમ તેમજ ફાયર સેફ્ટીના પણ સાધનોને અમે ખૂબ જ ધ્યાન રાખીએ છીએ. બાળકોને રોજે રોજ ભાગ આપવામાં આવે, લાણી સ્વરૂપે આપવામાં આવે અને નાના નાના ભૂલકાઓ અહીં ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે નવે નવ દિવસ મા ભગવતીની આરાધના સાથે ડીજેના તાલે ખૂબ જ રમે છે.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.